તાલુકાની બીઆરસી કચેરી ખાતે દિવ્યાંગ બાળકોનો સાધન સહાય કેમ્પ યોજાયો અમદાવાદ તાલુકાના તાલુકાના બીઆરસી ભવન ખાતે ગામડાઓ તથા પ્રાથમિક શાળાઓ તેમજ શાળાઓમાં ભણતા અને દિવ્યાંગતા ધરાવતા બાળકો માટે સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં અમદાવાદ જિલ્લા સમગ્ર શિક્ષા અભિયાનના કોર્ડિનેટર રાજેન્દ્રસિંહ ચૌહાણ તથા દિવ્યાંગ બાળકો માટે કામ કરતી સંસ્થા એલિમ કોજેનના ચાર ડોક્ટરો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આ કેમ્પમાં ધંધુકા અને ધોલરાના તાલુકાના કુલ એકસો ત્રીસ જેટલા દિવ્યાંગ બાળકોનું એસેસમેન્ટ કરાયું હતું જેમાં સાંભળવાની બોલવાની આખી દેખાતું ન હોય તેવા હાથ કે પગની દિવ્યાંગતા એમ આર બાળકો તેમજ જુદી જુદી એકવીસ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા બાળકોનું એસેસમેન્ટ કરાયું હતું એસેસમેન્ટમાં આવનાર તમામ બાળકોને વાલીઓને ચા નાસ્તો અને ટી ટીની વ્યવસ્થા કરેતી નિદાન એસેસમેન્ટ હેઠળ તમામ બાળકોને સ્થળ પર જ ઓનલાઈન એન્ટ્રી કરી તેના આધારે આગામી સમયમાં બાળકો માટે દિવ્યાંગતાને અનુરૂપ સાધનોનું વિતરણ કરવામાં આવશે આ કેમ્પનું સંકલન ધંધુકાના બીઆરસી કોઓર્ડિનેટર ડોક્ટર રઘુવીરસિંહ ચુડાસમાએ કર્યું હતું રિપોર્ટસી કે બાદના ધંધુકા તાલુકામાં આજે समग्र શિક્ષણ અભિયાન અમદાવાદ અને એલિમકો ઉજ્જૈન કંપનીના સહયોગથી દિવ્યાંગ બાળકો માટેનો સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધંધુકા અને ધોળેરા તાલુકાની તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના જુદી જુદી એકવીસ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા બાળકોને લઈને વાલીઓ ધંધુકા પીઆરસી કચેરી પર ઉપસ્થિત રહ્યા હતા આ સમયે ધંધુકા અને ધોળેરાનો સમગ્ર શિક્ષા અભિયાનનો આઈડી સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો તેમજ જુદી જુદી દિવ્યાંગતા ધરાવતા બાળકોનું સ્થળ પર ઓનલાઈન ફોર્મ સબમિટ કરી આગામી સમયમાં તેઓને દિવ્યાંગતાને અનુરૂપ સામ કાનમાં સાંભળવાના મશીન સ્પીસ થેરાપી માટેના સોફ્ટવેર મશીન એમ જ એમઆર બાળકો માટેની જુદી જુદી કીટ હાથ કે પગની દિવ્યાંગતા ધરાવતા બાળકો માટે એ પ્રકારના પગ ઘોડી ટ્રાયસેકલ તેમજ શીખવા માટેની જુદી જુદી કીટ આપવામાં આવશે આગામી સમયમાં આ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવશે